સીતારામ ધૂનમંડળ મોચી સમાજ પ્રેરિત ધૂનમંડળ સને 1944 1 એપ્રિલના રોજ મંડળની સ્થાપના થયેલી. મંડળનો હેતુ નામ સ્મરણ અને સમાજ સેવાનો રહ્યો છે. મંડળના આમંત્રણ માટે કોઈ ચાર્જ ઠરાવેલ નથી. મંડળને થતી તમામ આવક મોચી સમાજના જરૂરિયાતમંદ પરિવારોને લાભાર્થે વાપરવામાં આવે છે. મંડળ દ્વારા દર મહિને માસિક સહાય જરૂરિયાતમંદ પરિવારોને આપવામાં આવે છે. આ સહાય લગભગ 10,000 ઉપરથી આંકડો થાય છે. એ ઉપરાંત દર વર્ષે જન્માષ્ટમી ઉપર ખાદ્ય સામગ્રીનું વિતરણ પણ કરવામાં આવે છે જરૂરિયાતમંદ પરિવારોને. તેમજ પુસ્તક સહાય ધોરણ 5થી 10 સુધીના વિદ્યાર્થીઓને, 5થી 12 ધોરણ સુધીના વિદ્યાર્થીઓને પુસ્તક સહાય સને 1998થી કરવામાં આવે છે.
આપણે બે વગર.
આ હતી મંડળની મુખ્ય પ્રવૃત્તિઓ. સર્વેને જય સિયારામ, જય લાલા બાપા.